2022ના મોડલ સ્પ્લેન્ડર ખાલી 55-55 હજાર રૂપિયામાં. તમારો ભાઈ બેઠો જ છે. 55,000 રૂપિયા, 2022નું સ્પ્લેન્ડર છે મિત્રો. મિત્રો, બે સ્પ્લેન્ડર છે આપણી પાસે 55-55 હજાર રૂપિયા, 2022. બંને સ્પ્લેન્ડર જોરદાર કન્ડિશનમાં છે મિત્રો, એક નંબર.
મિત્રો, 2022ના મોડલ ખાલી 55-55 હજાર રૂપિયામાં સ્પ્લેન્ડર. ખબર નથી પડતી રીલ બનાવું છું? હે મિત્રો, 2022ના મોડલ સ્પ્લેન્ડર છે મિત્રો, જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. ખાલી 55,000 રૂપિયામાં ફર્સ્ટ ઓનર બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું સ્પ્લેન્ડર છે મિત્રો. પેલા સ્પ્લેન્ડરની વાત કરું મિત્રો, જોરદાર કન્ડિશન છે, ટાયર નવા, નંબર પણ સારો છે, 4390, બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા, ખાલી 55,000 રૂપિયા બોસ. નવી બહુ મોંઘી થાય છે મિત્રો, અડધી કિંમતમાં બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની સ્પ્લેન્ડર છે મિત્રો. બીજી સ્પ્લેન્ડરની વાત કરું, 2021નું મોડલ છે, આ પણ બ્લેક કલરમાં છે, જોરદાર કન્ડિશન છે, નંબર પણ સારો છે, 1143. મિત્રો, 143 વાળી સિરીઝ છે મિત્રો, જેટલાની ગર્લફ્રેન્ડ હશે એટલાને ખબર જ હશે. મિરર પણ લાગેલા છે, આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. પાછળના ગાર્ડ પણ બંને ગાડીમાં લાગેલા છે મિત્રો. આની પણ કિંમત છે 55,000 રૂપિયા મિત્રો. બંને ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.